નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના ઢસાગામ પોલીસ સ્ટેશન વિસ્તારના લોકપ્રશ્નને વાંચા આપવા લોક સંવાદ યોજાયો. બોટાદ જિલ્લા એસપી ચિંતન તેરૈયા ઉપસ્થિત રહ્યા. હાલમાં બોટાદ જિલ્લા એસપી મુકાયેલ ચિંતન તેરૈયાએ ઢસા પોલીસ વિસ્તારના પડતર પ્રશ્નને વાંચા આપ્યા હતા. ટુ વ્હીલ નાની ઉંમરના ચલાવતા હોય એમાં ધ્યાન ઢસા પોલીસ આપે. થોડાક સમય પહેલાં ચોરી ઢસા વિસ્તારમાં થઈ હતી, જેમાં આરોપી પકડાયેલ છે. મુદ્દામાલ હજી સુધી પરત નથી મળેલ. ઢસા ગામ ચોકડી ઉપર ટ્રાફિક થતી હોય છે. ટ્રાફિકનો કાયમી ઉકેલ લાવવા પ્રયત્ન કરવા અનેક પ્રકારના પ્રશ્નો રજૂઆત કરેલ હતી. એસપીએ તમામ સવાલો સાંભળેલ હતા, જેમાં એસપીએ જેમ બને તેમ લોકપ્રશ્નને હલ કરશું તેવી બાંહેધરી આપી છે. જેમાં બોટાદ ડીવાયએસપી રાવલ, ઢસાગામ પોલીસ સ્ટેશન પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ હોમગાર્ડ, જીઆરડી જવાનો સહિત હાજર રહ્યા હતા. તેમજ ઢસા વિસ્તારના આગેવાનો, રહીશો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Rohit R Jatapara, Botad.